શું તમે જાણો છો ખોડિયાર માતાનું નામ ખોડિયારમાં જ કેમ રાખવામાં આવ્યું અને તેમનું વાહન મગર જ કેમ છે આઠ ભાઈ બહેનોમાં મા માં જ કેમ પ્રખ્યાત થયા બીજા ભાઈ બહેન કેમ નહીં તો ચાલો જાણીએ ખોડિયારમાંનો ઇતિહાસ ખોડિયાર માતાજી જ્ઞાતિ એ ચારણ હતા તેમના પિતાનું નામ મામરિયા અથવા મામૈયા અને તેમના માતાનું નામ દેવળબા અથવા મીણબાઈ હતું તેઓ કુલ સાત બહેન અને એક ભાઈ હતા ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકાના રોહિશાળા ગામમાં મામડિયા નામે એક ચારણ રહેતો હતો અને ભગવાન શિવ ના પરમ ઉપાસક હતા તેમના પત્ની દેવળબા પણ ખૂબ જ માયાળુ અને ઈશ્વરની ભક્તિમાં લીન રહેવાવાળા હતા તેઓ માલધારી હોવાથી ધરે લક્ષ્મીનો પાર ન હતો પણ ખોળાનો ખુંદરા ન હતો તેનું દુઃખ દેવળબા ને સાલિયા કરતું હતું મામડીયા અને દેવળબા બંને ઉદાર અને માયાળુ હતા તેમના આંગણે આવેલો કોઈ દિવસ ખાલી હાથે કે ભૂખ્યા પેટે પાછો ન જાય એવો આ ચારણ દંપતીનો નિયમ હતો તે સમયે ભાવનગર જિલ્લાના વલબીપુરમાં શિલાદિત્ય નામનો રાજા રાજ કરતો હતો જેને મામડિયા ચારણ સાથે ગાઢ મિત્રતા હતી મામડિયા ચારણ ન આવે ત્યાં સુધી શિલાદિત્યને દરબારમાં જાણે કે કંઈક ખૂટતું હોય તેમ લાગતું હતું વલબીપુરના રાજવી શિલાદિત્યના દરબારમાં કેટલાક ઈર્ષાળુ લોકો પણ હતા તેમને રાજા અને મામડિયા વચ્ચેની મૈત્રી આંખમાં કણાની જેમ ખૂંચતી હતી એક દિવસ રાજાના મનમાં બહુ ચાલાકીપૂર્વક એવું નાખવામાં આવ્યું કે મામડિયોની સંતાન છે તેનું મો હોવાથી અપશુકન થાય છે જેથી ભવિષ્યમાં આપણું રાજ પણ ચાલ્યું જશે અને એક દિવસ મામડિયા પોતાના નિત્યક્રમ મુજબ સવારમાં રાજ મહેલે આવીને ઉભા રહ્યા શિલાદિત્ય કંઈ બોલ્યા ચાલ્યા વગર એક જ વાક્યમાં બોલ્યા આપણી મિત્રતા હવે પૂરી તેમ કહી શિલાદિત્ય પોતાના મહેલમાં ચાલ્યા ગયા આમ તેને જે જે લોકો સામે મળ્યા તે બાંજ્યા મેણા મારવા લાગ્યા તેનાથી ખૂબ જ દુઃખી થઈને મામડિયાએ વલ્લભીપુરથી પોતાના ગામ આવી પત્નીને રાજા સાથે થયેલ વાત કરી મામડિયાને જિંદગી હવે તો ઝેર જેવી લાગવા માંડી પહેલેથી જ ભક્તિમય જીવન જીવતા મામડિયાએ ભગવાન શિવના શરણમાં માથું ટેકવ્યું અને શિવાલયમાં શિવલિંગની સામે બેસીને નિશ્ચય કર્યો કે તેમની અરજ ભગવાન નહીં સ્વીકારે તો તેઓ પોતાનું મસ્તક ઉતારીને કમળ પૂજા ચડાવશે મામડિયો ભગવાનની આરાધના કરવા લાગ્યો આમ છતાં ભગવાન શિવે કંઈ સંકેત ન આપ્યા તેથી મામડિયા પોતાનું મસ્તક તલવારથી ઉતારવા લાગ્યા ત્યારે જ ભગવાન શિવ પ્રસન્ન થયા અને કહ્યું પાતાલ લોકના નાગ દેવતાની પુત્રીઓ અને નાગ પુત્ર તમારે ત્યાં સાત પુત્રીઓ અને એક પુત્ર તરીકે જન્મ લેશે આમ મામડિયો તો ખુશ થઈ ગયો અને ઘરે જઈને તેની પત્નીને વાત કરી તેની પત્નીએ ભગવાન શિવના કહેવા મુજબ મહાસુદ આઠમના દિવસે આઠ ખાલી પારણા રાખી દીધા જેમાં સાત નાગણીઓ અને એક નાગ આવી ગયા જે તરત જ મનુષ્યના બાળ સ્વરૂપે પ્રગટ થયા આમ મામડિયાને ત્યાં અવતરેલ કન્યાઓના નામ આવડ જોગડ તોગડ હોલ હોલબાઈ સાનસાઈ જાનબાઈ અને ભાઈ મેરખ્યો રાખવામાં આવ્યો માતાજીનું નામ પડવા પાછળની કથા એવી જાણવા મળે છે કે એક વખત ચારણના સૌથી નાના સંતાન એવા મેરખિયાને ખૂબ જ ઝેરી ગણાય તેવા સાપે દંશ દીધો હતો જેની વાત મળતા જ તેના માતા પિતા અને સાતે બહેનોના ના જીવ અધ્ધર થઈ ગયા અને ઝેર કેવી રીતે ઉતરે તેનો ઉપાય વિચારતા હતા તેવામાં કોઈએ એવો ઉપાય બતાવ્યો પાતાલ લોકમાં નાગ રાજા પાસેથી અમૃતનો કુંભ સૂર્ય ઉગે તે પહેલા લાવવામાં આવે તો મેરખ્યાનો જીવ બચે એમ છે આ સાંભળીને બહેનોમાં સૌથી નાના એવા જાનબાઈ પાતાળમાંથી કુંભ લેવા ગયા તેઓ જ્યારે કુંભ લઈને બહાર આવતા હતા ત્યારે રસ્તામાં તેમને પગમાં ઠેસ લાગી અને તેથી તેમને ચાલવામાં તકલીફ પડતી હતી આવું બન્યું ત્યારે તેના ભાઈ પાસે રહેલ બહેનને એવો સંકેત થયો કે આ જાનબાઈ ખોડી તો નથી થઈ ગઈ ને ત્યારે ઝડપથી કુંભ લઈને આવી શકાય તે માટે જાનબાઈએ મગરની સવારી કરી જેથી તેનું વાહન પણ મગર જ છે જ્યારે તેઓ પાણીની બહાર આવ્યા ત્યારે ખોડાતા ખોડાતા આવતા હતા તેથી તેનું નામ ત્યારથી ખોડિયાર પડ્યું અને ત્યાર પછી લોકો તેને ખોડિયારના નામે જ ઓળખવા લાગ્યા અને આજે લોકો તેમની ઘરે ઘરે પૂજા કરે છે